દસ લાખ રૂપિયા રોકડા લઈ અને એના મિત્ર જે છે એમને આપવા જવા માટે નીકળ્યા હતા એ દરમિયાનમાં રસ્તામાં એ ત્યાં ચા પાણી કરવા રોકાય છે અને ચા પાણી કરી રોકી ને જેવા એ નીકળે છે એ વખતે એમને એક ઈસમ કે જે મુકાની ધારી હોય છે એમને રોકી અને મોપેટનો કબજો લઈ લે છે ફરિયાદીને ત્યાં બળ જબરથી પાછળ બેસાડી દે છે અને ત્યાંથી એનું ઓફર કરીને લઈ જાય છે અને ત્યાંથી એ બાગબાન સર્કલ પાસે ત્યાં લઈ જઈ ઊભું રાખી અને ફરિયાદી સાથે ઢોલ ધપાટ કરી અને જે પૈસા અંદર જે મોપેટની ડીકીમાં હતા દસ લાખ રૂપિયા રોકડા એ લઈ અને ભાગી જાય છે આ ગુનામાં તપાસના કામ એક સંજુ કરીને આરોપી છે અને એક રાકેશભાઈ રાકેશભાઈ કરીને એક આરોપી છે આ બંને આરોપીની આ ગુનામાં આજે અટક કરવામાં આવ્યા છે સંજુ જે છે એના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી એમ પણ રાકેશ જે છે એ અગાઉ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે અને અડાજણ પોસ્ટિંગમાં જ પાસા કરવામાં આવેલી છે એટલે અગાઉ એ ત્યાં પાસાવા બાદ જેલમાં જઈ આવેલો છે આરોપી હાલમાં જે જે તો લેવા માટેનો છે હેતુ તો હાલમાં તો જે તપાસ ચાલે છે એમાં લૂંટનો હેતુ તો એમને જે પૈસા જે છે લૂંટ લેવા માટે જે એમને લૂંટ કરી છે આરોપીને ખબર કેવી પડી કે એટલા પૈસા છે ને આરોપીઓ જે જે છે એ ફરિયાદીના ઓળખીતા અને એના સર્કલ વાળા છે એટલે એનો ખ્યાલ હતો કે આ ફરિયાદી જે છે એ આ દસ લાખ રૂપિયા લઈ એની ડીકીમાં મૂકી અને જઈ રહ્યો છે